અમારી ચેનલ SK studio વરવાડાને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલના નિશાનને ક્લિક કરો.
તારો આધાર છે.
મુझे કપડે ધોને કા શોખ નહીં હે. કપડા પહેરવા પડી એટલે યાર ધોવા પડી. તમે પહેરો તો ધોજો યાર, નહીં કોઈ નહીં ધોઈ યાર. અમારે ડોશી નહીં યાર, એટલે ડોશી લાવવી પડે. આ જોજો યાર, ધોકા મારવાના તો જો ભાઈ ચડ્ડી તમે પહેરો યાર ચડ્ડી. એટલે ચડ્ડી નહીં જોઈએ યાર, આઈ જો આવડી મોટી તમે પહેરો. એટલે અમે તો પહેરીએ યાર, પહેરજો યાર, નહીં તકલીફ યાર પાછળથી. ચડ્ડી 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 મેરી ચડ્ડી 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 જો ચડ્ડી.
એટલે મંગળુ કાકા આવું કરવા કોઈ ધંધા તમારા?
અલ્યા લુગડા ધોઉં છું.
લુગડા ધોવી લે. આ બૈરમ કામ તમે કરો આવું?
અલ્યા ડોશી છે ને યાર આપણો યાર.
ધોવો.
લે આપણે ચડ્ડી, આપણી ચડ્ડી
આ લુગડા
ચડ્ડી.
તમે પહેરો વળી?
તમે પહેરો?
શી ખબર.
અમે તો પહેરીએ, તમે પહેરતા નહીં લાગતા.
મંગળુ કાકા, હડો દડે બેટ રમવા જઈએ.
હા દડે બે રમાતું છે યાર, તડકો કેટલો પડે યાર.
તાર હું રમ દડે બેટ રમશે ને?
હું એક રમત શીખવાડું પણ તમારે તાકાત હોવી જોઈએ રમવાની.
તાકાતની વાત કરો, તાકાત કેટલી જોઈએ?
આજે છોકરા જેવડા લાગો નહીં યાર. અમે પેલા રમતા ને ખાલી તમારા જેવડા હતા એટલે બૂમ પડાઈ નાખતા.
આઈ જોજો કોણ કોણ હતા. આઈ જોજો કોની તાકાત જોઈ લઈએ.
હેડો તાન આ બે હું આવા.
આઈ ગયો તાન. કેવી ગેમ? ચી ગેમ?
અલ્યા ખતરનાક છે,
મારા ખાઈ લે, હેવી જશે ગેમ. હા, ત્યાં રમવાની મજા આવશે એવું કે. બરાબર, આવી જા.
ખાવી પડશે ભાઈ.
તમે ખવડાવશું ખવડાવશું, ખાઈ લેશે.
હારું હેડો તાન, તમે બહાર બેહો, તમે પેલા મોચો મોચો બેહો.
સારું, આવી જા. અમારું ઊભા થઈએ, તમે ધોવો તો ખરા, અમે જોઈએ.
હા હું ધોઈને આવું, તમે જોઈ હેડો. આમાં ચડ્ડી ધોઈ છે યાર.
ના, તમને લાગો જબર. મંગળુ કાકા, બાજી કોઈ નહીં કોઈ
અલ્યા બાજી લેવા બાજી છે, આઈ જો હેડો.
બાજી રમવાની.
હા બાજી બાજી.
હેડો. હા ભાઈ, પૈસાથી રમવાનું.
હા પૈસાથી નહીં રમવાનું.
હું મેડિકોટ કહું રમવું?
એ નહીં, આ નવું
ચમ નવું એટલે?
ઊંચી નવી.
તીન પત્તી, હા, કોરી ટોપલો,
એ તો હું તીન પત્તી હું શીખવાડો. આપણા બધાને ચારે ચારના એક એક પત્તું નાખવાનું, જેને એકો આવે ને જીતે, પછી તેને થાપો મારવાનો.
જેના ભારે પત્તું આવે ચોળા થાય.
હા એવું રમવાનું.
હા,
કોણ જીતશે પેલા?
ખમી શકશો બા?
આપણે તો જિંદગી જ રમીએ છીએ.
એવું છે, તેમાં લાલ થઈ ગયા હો ની.
લો તાન કાપો આપણું.
હા, એવું આવ્યું લાગે મને ભારે છે વાતો લાગે એવું લાગે. માર તમે જ ખાવાના, મને ખબર હે તો.
તું જ ખાવા નહીં માર.
આપણે તો ભારે છે, જોવો ખાલી જો મિત્ર, જો એકો નહીં કાળીનો.
અમાર જો આ તમારથી ભારે રહી ગયો. માર તો તમે જ ખાવાનો.
ખોલો ખોલો હેડો ખોલો.
લો, ખોલી લીધું.
આ જો.
આ રે જો કાળીનો ઢોલો એકો.
આ જો ખાલી કેવું તે બે બાચે બે જણા મારશું તે.
આ રે દો. અમાર
તું પેલા ભાઈને માર, તું મને માર.
હા, તે હું મારું તે.
હવે એક જ.
સારું.
હવે આવો, તમારો આવી શકે નહીં.
નરેશ ભાઈ, ચીપજો તમે.
અલ્યા કહું, હજી છોકરા ઊભું થઈ ગયા, નહીં ખમી શકે તું.
અલ્યા, જિંદગી અમજ ગાડી આખી.
હવે કોનો માર ખાયેલો જોવું છે. હા હા, બાદશાહ કે પાસ બાદશાહ નહીં આએગા ક્યાં આએગા?
આ તારા જ ખાવાની.
હા, એ તારા તો ખાવાની.
તારા ખાવાની તૈણા તૈણા.
તો ભારે જ ચાખા તો આપણે.
આ તો તારા જ છે.
આ તો બાલા બાલ બધું ઉડાડી મેલું.
ના, મગલું આ બાર ટોપી ઉડાડી દી આપણે કીધું
ના ઉડા, આ તો
શું બધા બોલો ભાઈ.
આ ફૂદું બધું બધું ઉડી જા.
લે, આ નહીં એકો.
ના ઉડા, ફૂટું તો ફરક.
આ
આ નહીં યાર, નહીં યાર,
અરે
નહીં, આ નહીં.
નહીં.
દહો દા,
અરે એવું ન હોય યાર, બધું
તો
એવું જ હોય,
પહેલા શીખો, પહેલા શીખો.
તારે ચાલુ કર. ના, એવું ના હોય ભાઈ, આવી જઈએ, વાત પતી ગઈ.
એ પેલા
ચાલુ કરો, મારથી ચાલુ.
આ મેલી યાર.
ભાઈ, કાલ તૈયાર રાખ તું.
લે રે દઈ એમ.
હા, તમે પણ કહેતા કે છોકરો ના રમાય.
લાલ લાલ કરી દેવાની.
એ માથ નહીં ભાઈ યાર.
હાલ હવાલ દે.
આ પેલા કાઠા કાઠા એમ
એ બાલ બાલ બધું નેચું કરી દેવાનું.
હું આવું, હું કંટાળે એવું ના નહીં આ બાજી આ બધી ડુપ્લિકેટ. હું હાલ હાલ આવું.
લે લે, બાજી છો નાખી.
એ નવી લેવા છે.
આ તો તઈ કરે ને અલગ જ લઉં, બધાને જોડી નાખું. વાત તો ખબર છે.
આપણને રે ભાઈ, બાજી હું ચીપું ને તમે ચીપો. તઈને એકા લઈ દેવાના આપણે તઈને. પછી પેલા એવું ભજાઈ લાલ છોડ કરી નાખે કે રમા આવે
હા, આ તો રોવાઈ ગયા. હા, કદી બોલા કદી ના બોલા.
બાલ બાલ બધું નેચું કરાવી દઈએ.
જવાનું એને બોલું કીધું.
સારું
આ બાજુ તોડી જ નાખે તો.
લાલ આયા બાજી જો, આ વખત આવી જજો જેને તાકાત હોય એની.
આ કાળી ની લાલ હતી મધુ.
બેહો બેહો.
લાવ
નહીં માં
બેહો બેહો,
લાવ, ચીપે મગલું આ ચીપો આવડો.
અમે શનિમાં નળ યાર, કાળા કલર.
પેલા હું ચીપું.
ના ના, હું ચીપું મગલું.
હા, મને ચીપા દે યાર, પેલા હું ચીપું.
લાવ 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 મગલું કાકા યાર, આવું કરો. બાજી નવી લાયા છે, કોક થવાનું જ થવું છે. તું માર ખાશે હો, જો.
એ
એ king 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 king.
પેલી મોકલજો, પેલી મોકલજો.
આપણે તો કિંગ જ છે. જો મિત્રો, કિંગ છે ને આપણા પાસે.
હા, કિંગ જ છે ભાઈ.
કિંગ છે યાર, તો ધોઈ
શું છે ભાઈ, બોલો, શું છે?
બધાને જોડી નાખે.
અલે, આપણે કિંગ છીએ એમ કહો.
હજી કહું, હજી કહું, ઉભા થઈને નાઈ જાવ, નાઈ જાઓ.
નાઈ ગયા તમે?
અમે તો ના નાઈ જઈએ, અમે તો કિંગ છીએ, કિંગ.
તમે નાઈ જાઓ લે બધા. લે આ જોઈ લે.
હે,
લે આ તારી, આ કિંગ આયેલો, શું કરવાનું?
અમારે કિંગ હતું જો.
પેલા તારથી શરૂઆત.
હળવા દે તો મરી જવાના કે
તું તો જીવ મેં કીધું તું લે, તું રમવાના કઈ નું તો ભાઈ મારતો
આર આર આર.
બોલે
હું મેં
ભાઈ, મને તો હળવા દેજે.
આ વખત તો એને બાલ બાલ બધું નેચું કરી દઈએ ને.
ડોહાન તો મેં ડોહાન બહુ હવા જતો રમવા.
તે કે તાપે પડી ભોયા તો.
યાર, ઉંમર નથી યાર. આગળ આપે તો મુજ ચીપું.
ચીપો હવે મગલું, આ ચીપો. પેલા મુહૂર્તમાં ખાવાનું થઈ કેવું થયું?
તમે ચીપી તાળી આલો પેલા.
ડોહા, આપણે ખાવાનું ના થાય એવું કીધું.
ના થાય ખાવાની, પૂંજી નાખો કહો.
વિપુલથી નાખવા પડે, મારવાનો થતો.
જાનું જાનું, આપણે જાનું છે.
આ તો આપણો લવ છે યાર.
આ બધું નેચું થઈ જાય આ વખત.
હા,
સાપરું બાપરું
આ તો સતરું ઉડાડી મેલું.
અરે એવું ના હોય, એવું હું થયું ખબર?
તાળા નાખી છે ફટાફટ.
એટલે પત્તું ચમ પડી જાય યાર? શું બધી જોડી નાખે લે આ તો.
આપણે જાનું.
આ જો,
આપણે ભાઈ તીરી, લાલની તીરી.
આ નહીં બાદશાહ.
હા યા,
અલે આ પાહો એક ખુલે લેવાના.
આ તો યાર જાદુ કેવાય એક જાતનું.
આ તો એક ફૂલ આવી ગયા તું. આ મંગળું કાકા ચિત્ત નહીં આવતું કરવા.
તાણ કોઈ
મંગળું કાકા યાર તમે
લે ચીપી જેવી ચીપી યાર.
આ ચીપતા બીપતા આવડતું ના નહીં લે.
એકો એકો એના પાન જાય, આપણે માર ખાઈએ ઘરી ઘરી.
પાણી પીને આવવા દે, તમારે થાપો ચડી ચડીને તરસ લાગી એટલે પાણી પીને આવું. હું પેલા
આવા તા પોણી પોણી.
યેચી યા, યેચી યા,
આ આ વખત તો સાપરું નેચું થઈ જાય.
અલ્યા તમને જોડવાના હજી તો.
જલ્દી આવજો. એ નારા ભાઈ, આપણે એકા ગાડી જઈએ ને ચારે એટલે હું એકા આવશે એને.
હા, આપણે રમવાનું.
હા, જલ્દી ગાડી, જલ્દી જલ્દી એકા ગાડી જી.
હા, એક બે
પેલી ગાડ કે પછી હું એક આવશે.
હા, તઈ લો લો લો, મેં કી હતા તું યાર.
હજી એક હશે, એક ધોતિયામાં ગાલું જરો.
હા, પેલા હવે તો સાબુ બાબુ ઉડાડી દે કીધા બાર બાર.
તાર બાના બાર પેલા આમ ઉભાઈ નહીં, એ તોડી નાખો.
હા,
મારો આઈએ છીએ.
આજે આજે
હવે તો સાપરું નેતું જ કરી દેવું.
કોઈના કોમ છે લે.
આપણે હવે તો વધેરી નાખીએ.
અરે આ તો ભય પડી ગયું લે.
સારું, કોઈ હે નહીં મારતો. તમારે જેવું મારે મંગળું કાકા જો દહો.
નાખજો તમે બધા.
આપણે તો
અને આ જો એકો.
હે મંગળું આ તો આવી
અલ્યા
તમે ચીપી મને ખબર લે.
હું તમે ચીપી મંગળું કાકા, આપણે એકા બાર કાઢો, એકા બાર ઓમો
તાર કોઈ આઈ જો લે.
અરે
લેલા છીએ અમે.
એ બોલે બોલે,
એકા તો ભાઈ ચાર તો ભાઈ બાજુની ગાડે
આઈ ગયા કઈ એકો લાયો ત્યાં ઉભા જોવો યાર.
તું નથી લાયો?
બીજું કોઈ જોયું યાર?
જોજે ભાઈ, એકા ચાર તો ભાઈ સુમા પાયણ છે.
ના ના, આ જો આ લાયા.
પત્તા જવી લાયો
મને
પકડ લે.
હા થાપાનો તો બરાબર.
આય મારા મિત્ર, આ વિડિયો સ્પેશિયલ તમારો હસાવા બદલે બનાવ્યો છે. એ અરે સ્પેશિયલ કોમેડી બદલે બનાવ્યો યાર. બીજું કોઈ અવળું રમતા નહીં યાર, બાજુ બાજુ તો કદી રમતા નહીં યાર ભાઈ. કીધું વિડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, બોલ કલે તું ખાલી આમ કરીને સબસ્ક્રાઇબ કરવાનું તો યાર ભૂલતા જ નહીં.
કમેન્ટ મારો. કોણ નહીં આવે બોલો.
હવે પેઠી રમે યાર, એક એક દો આવી જાઓ, આવી જાઓ મિત્રો.
આઈ જો, આઈ જો તે. માર તો કોઈ નહીં રમવું હવે તો.
તમે રમજો યાર, રમજો કીધું. એ બાજુ તો બીજી કરો.
મારે ભાઈ બંધ રાજા, અમે રંગીલા રાજા.
સ્પેશિયલ આ વિડીયો મનોરંજન બદલે બનાવ્યો તો. ચાલુ રાખવાનું તું બોલતી. બંધ થઈ ગયો. બોલો માસ્ટર.